નમસ્કાર પશુપાલક મિત્રો, Kamdhenu University આયોજિત ઓનલાઈન પ્રશિક્ષણ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડેરી ફાર્મમાં રેકોર્ડનું શું મહત્વ હોય અને કેવા કેવા રેકોર્ડ આપણે ડેરી ફાર્મ પર જાળવવા જોઈએ એ વિષય પર વિસ્તૃત વાત કરવાના છીએ. રેકોર્ડ છે એ કોઈ પણ વ્યવસાય આપણે કરતા હોય તો એ કોઈ પણ વ્યવસાયનો અરીસો છે એ એનો રેકોર્ડ હોય. રેકોર્ડ પરથી આપણને ખ્યાલ આવે કે આપણે જે વ્યવસાય કરી રહ્યા છીએ એ વ્યવસાય નફામાં ચાલી રહ્યો છે કે પછી નુકસાનીમાં ચાલી રહ્યો છે, એ આપણને રેકોર્ડ પરથી ખબર પડે. હવે અહીંયા ગુજરાતમાં અને આપણા ભારતમાં પણ ઘણા પશુપાલકો એવા છે કે જેઓ રેકોર્ડ છે એ જાળવતા નથી. મોટાભાગના જે પશુપાલકો આપણા દેશમાં છે એ આઈધર નાના ખેડૂતો છે કે પછી મધ્યમ પશુપાલકો છે કે જેની પાસે 5-10 પશુઓ હોય એવા પશુપાલકો વધારે સંખ્યામાં છે. એટલે તેઓ રેકોર્ડ જાળવણી પ્રત્યે એટલા સજાગ નથી અને રેકોર્ડ જાળવતા નથી. એના કારણે પ્રશ્ન એવો થાય છે કે છેલ્લે ખબર પડતી નથી વર્ષના અંતે કે એક્ઝેક્ટ કેટલો નફો કર્યો કે નુકસાન કર્યું. તો એ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ આજે આપણે પશુપાલન વ્યવસાયમાં રેકોર્ડ જાળવણીનું શું મહત્વ છે અને કેવા કેવા રેકોર્ડ છે એ પશુપાલનમાં આપણે જાળવી શકીએ એ વિષય પર વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે રેકોર્ડ એટલે શું, કોને રેકોર્ડ કહેવાય? તો કોઈ પણ વસ્તુની આપણે કાગળ પર નોંધણી કરીએ કે પછી કમ્પ્યુટરમાં, મોબાઈલમાં, ગમે તે રીતે આપણે એને નોંધ લઈએ કે નોંધીએ તો એને રેકોર્ડ કહેવાય. હવે આપણે તમે જાણો છો કે આપણું નાનું બાળક જન્મે એટલે તરત જ આપણે બાળકનું જન્મનું સર્ટિફિકેટ કઢાવવા જઈએ. શા માટે? કારણ કે એક રેકોર્ડ છે જેનો પાછળથી આપણે બાળકનું એડમિશન લઈશું ત્યારે પણ જરૂર પડવાની છે અને પાછળથી ગમે ત્યારે રેકોર્ડની જરૂર પડે. એટલે રેકોર્ડ છે એનું ખૂબ મહત્વ છે. એવી રીતે પશુપાલનમાં પણ રેકોર્ડ છે એ ખૂબ જ મહત્વનો દસ્તાવેજ છે. તો પશુપાલનમાં આપણે રેકોર્ડ કઈ કઈ વસ્તુને રેકોર્ડ કહી શકીએ અથવા આપણે કઈ કઈ વસ્તુ નોંધવી જોઈએ? તો જેમાં પણ ખર્ચ થતો હોય અથવા જેની ઇન્કમ થતી હોય એ આપણે રેકોર્ડમાં નોંધી શકીએ. જેવા કે ખર્ચમાં આપણે ખોરાક બહારથી મંગાવતા હોઈએ, દાણ મંગાવતા હોઈએ. ઘણી વખત ઉનાળો હોય અને આપણા ફાર્મ પર કે આપણા ખેતરમાં ફીડ્સ અવેલેબલ ના હોય, ઘાસ ઉગ્યું ના હોય અથવા પાણી ના હોય તો આપણે ઘાસ ઉગાડી શક્યા ના હોય ત્યારે આપણે લીલો ઘાસચારો બહારથી લેતા હોય, સૂકો ઘાસચારો લેતા હોય, એટલે એના માટે ખર્ચ થતો હોય તો એ એક રેકોર્ડ આપણે નોંધવું જોઈએ. બીજું કે ફાર્મ ઘણી વખત મોટું હોય, 50-100 એનિમલ્સ હોય તો આ એક બે માણસથી કામ ના થઈ શકે, એટલે મજૂરો રાખતા હોય, મજૂરોને મજૂરી ચૂકવતા હોય. ફાર્મ બિલ્ડિંગ હોય તો બિલ્ડિંગમાં રિપેરિંગ કરતા હોય, એનું કલર કામ, ઘણી વખત કંઈ વરસાદ વધારે થયો હોય, નુકસાન થતું હોય તો આપણે એની રિપેરિંગ કામ કરતા હોય.
તેમજ ફાર્મમાં ઘણા બધા સાધનો હોય, જેમ કે મિલ્કિંગ મશીન છે, મિલ્કિંગ મશીન કરતાં પાવડા છે, કોદાળીઓ છે, ઘણી વખત પશુઓના ગોબર ઉપાડવા માટે તગારા ને એવું બધું મશીનો હોય, તો એવા સાધનો હોય, સાધનોની ખરીદી કરતા હોય અથવા રિપેરિંગ કરાવતા હોય, તો એ બધો છે એ ખર્ચ કહેવાય. ઘણી વખત પશુઓની જાળવણી પાછળ પણ ખર્ચ થતો હોય, નાની મોટી સારવાર કરાવતા હોય, રસીકરણ કરાવતા હોય, તો આ બધી જે ખર્ચ થતો હોય જ્યાંથી એ આપણે નોંધીએ તો એને રેકોર્ડ કહેવાય. બીજો રેકોર્ડ છે કે આવકનો રેકોર્ડ. હવે પશુપાલન વ્યવસાયમાં આવક કેટલી કેટલી જગ્યાએથી આવે? તો સૌપ્રથમ દૂધની આવક, કે આપણે રોજ કેટલું દૂધ વેચીએ છીએ, દૂધનો ભાવ છે કેટલો છે અને ટોટલ કેટલી આપણને એમાંથી પૈસા મળ્યા. એટલે જનરલી આપણા પશુપાલકો છે એ ડેરીમાં દૂધ ભરાવતા હોય એટલે એને દરરોજની સ્લીપ મળતી હોય, તો એ જે સ્લીપ છે કે આજનું 10 લીટરનું દૂધ હતું, એમાં 6 ફેટ હતા, તો એના ટોટલ આટલા પૈસા થયા, તો એ એક પ્રકારનો રેકોર્ડ થઈ ગયો. તો એ પણ પશુપાલકો છે એ જાળવી શકે. બીજું છે બિનજરૂરી પશુઓનું વેચાણ. ઘણી વખત કેવું હોય, ગાય કે ભેંસ છે એ ખાલી હોય, ગાભણ ના થતી હોય, એવા પશુઓ પણ કાઢવાના હોય. ઘણી વખત મેલ પશુઓ, વાછરડા છે, પાડા છે કે જેની આપણને ભવિષ્યમાં કોઈ જરૂર નથી, તો જે આપણા માટે બિનજરૂરી હોય એવા પશુઓનું વેચાણ કરી એમાંથી પણ આવક થતી હોય. જે ખાતર થાય, પશુઓના છાણ મૂત્રમાંથી જે ખાતર થતું હોય એ ખાતરનું વેચાણ કરીને પણ આવક થતી હોય. ઘણી વખત આપણે દાણ વધારે મંગાવતા હોઈએ, ફાર્મમાં દાણ મંગાવતા હોય અને દાણની ગુણીઓ છે કે એની કોથળીઓ છે એ ખાલી થતી હોય અને એનું વેચાણ કરતા હોય. તો આવી રીતે ઘણી બધી આવકના સ્ત્રોત હોય, તો એ બધા આવક ક્યાંથી થાય છે અને કેટલી આવક થાય છે એ નોંધીએ તો એને પણ આપણે રેકોર્ડ કરી શકીએ. હવે બીજો રેકોર્ડ છે કે પશુઓનો રેકોર્ડ. તો પશુઓના રેકોર્ડમાં આપણે શું રાખી શકીએ કે પશુઓનું માસિક કે દૈનિક દૂધ ઉત્પાદન કેટલું છે, વર્ષનું દૂધ ઉત્પાદન કેટલું છે, પશુ છેલ્લે ગરમીમાં ક્યારે આવ્યું હતું, એને ક્યારે ફેરવ્યું હતું, ફેરવ્યા પછી એ ફરી પાછું ક્યારે વિયાયું હતું અને એ વિયાય ત્યાર પછીનો ફરી બે વિયાણ વચ્ચેનો સમયગાળો કેટલો હતો, ફરી વિયાણા પછી એ ફરીવાર ગરમીમાં 2 મહિને આવ્યું, 3 મહિને આવ્યું અને કેટલી સર્વિસ પછી પશુ ફરી બંધાયું. તો આવા બધા રેકોર્ડ છે, તો એ પશુઓને લગતા રેકોર્ડ થાય. તો આ પશુઓને લગતા રેકોર્ડ છે એ ફાર્મ માટે ખૂબ ઉપયોગી છે. શા માટે? કારણ કે જો પશુઓનો રેકોર્ડ જાળવેલો હશે તો આપણને ખબર પડશે કે આમાં કયું પશુ સારું છે અને કયું પશુ સારું નથી. એટલે અમુક પશુઓ છે નિયમિત વેતરમાં આવતા હોય, જેનું દૂધ ઉત્પાદન વધારે હોય, જેમાં રોગ ઓછા થતા હોય, અથવા તો જેને વિયાણ થયા પછી બંધાવવામાં 6 મહિના 8 મહિનાનો ટાઈમ લાગતો હોય. ઘણી વખત પશુઓમાં ગંભીર બીમારી હોય, આનુવંશિક બીમારીઓ ઘણા પશુઓમાં આવેલી હોય. ઘણી વખત વિયાણ થતી વખતે એ ગરમી બતાવતા હોય, એટલે એવા બધા પશુઓ છે તો એને આપણે નબળા પશુ કહેવાય. એટલે રેકોર્ડ હોય તો તમને ખ્યાલ આવી શકે કે સારું પશુ કયું છે અને નબળું પશુ કયું છે, અને રેકોર્ડ પરથી આવા પશુઓને અલગ કરી અને આપણે નબળા પશુઓ છે એનો ફાર્મમાંથી નિકાલ કરી શકાય. હવે દરરોજ જો દૂધ ઉત્પાદનનો રેકોર્ડ જાળવતા હોય તો ઘણી વખત કેવું થાય કે દૂધ ઉત્પાદનમાં આકસ્મિક ઘટાડો જોવા મળે, તો ઘટાડા પરથી પણ એવું નક્કી થાય કે અમુક પશુઓ છે એ બીમાર છે અથવા તો ફાર્મમાં કોઈ પ્રકારનો સ્ટ્રેસ છે પશુઓને, તો પણ આકસ્મિક દૂધમાં ઘટ જોવા મળે તો સમયસર આપણે પગલાં લઈ અને દૂધ ઉત્પાદન છે એમાં ઘટાડો થતો ઓછો કરી શકીએ. અને સૌથી અગત્યની વાત કે આપણા ડેરી ફાર્મ છે એ નફામાં ચાલી રહ્યું છે કે આપણું ફાર્મ છે નુકસાનમાં ચાલી રહ્યું છે એની તમને અગાઉથી જાણ થઈ શકે, જેથી કરી અને સમયસર આપણે પગલાં લઈ શકીએ. હવે આપણે વાત કરીએ કે રેકોર્ડ જાળવણીનું શું મહત્વ છે, તો જેમ મેં આગળ વાત કરી એમ કે રેકોર્ડ છે એ આપણા ડેરી ફાર્મનો અરીસો છે. આપણા ફાર્મની અંદર શું થઈ રહ્યું છે એનો ખ્યાલ છે એ રેકોર્ડ પરથી આવશે. કેમ કે 6 મહિના પછી પશુપાલકો મૌખિક યાદ રાખતા હોય તો એ કેટલું યાદ રાખી શકે, 2 મહિના, 4 મહિના, 6 મહિના પછી છે એ આપણને ભૂલાઈ જાય. એટલે જ્યારે વર્ષ પછી આપણે જોવું હોય કે આપણું ફાર્મમાં શું ચાલે તો આપણે રેકોર્ડ હોય તો આપણે જોઈ શકીએ અથવા રેકોર્ડ હોય તો ખબર પડે. એટલે રેકોર્ડ છે એ કોઈ પણ ફાર્મનો અરીસો છે. જે રેકોર્ડમાં જે પણ માહિતી આપણે નોંધી હોય એના આધારે આપણે પશુઓની આનુવંશિક સુધારણા અને દૂધ ઉત્પાદન કાર્યક્ષમતામાં વધારો કરી શકીએ. કઈ રીતે કે જે પશુઓ છે એ એલાઇટ હોય પશુઓ, જેમ કે એનું દૂધ ઉત્પાદન વધારે હોય, 10 લીટર 15 લીટર એવું દૂધ ઉત્પાદન હોય, તો એવી ગાય કે એવી ભેંસના નર પશુઓ છે એને આપણે આનુવંશિક સુધારણા માટે પસંદ કરી શકીએ. બીજું કે દૂધ ઉત્પાદન કાર્યક્ષમતામાં વધારો કઈ રીતે કરી શકાય, કે ઘણી વખત કેવું થાય કે કોઈ પશુ છે એ સ્ટ્રેસમાં હોય અથવા કોઈ પશુને પૂરતો આહાર ના મળતો હોય, કોન્સન્ટ્રેટ જેટલું આપવું જોઈએ એટલું ના મળતું હોય. હવે આપણે એનો રેકોર્ડ જોઈએ ગયા વેતરનો તો આપણને ખબર પડે કે એનું દૂધ ઉત્પાદન 10 લીટર હતું અને આ વખતે એનું 7 લીટર છે, તો આપણા મેનેજમેન્ટમાં કંઈક એવી ખામી છે કે કંઈક એવો ફોલ્ટ છે કે જેથી પશુ છે એની કાર્યક્ષમતા પ્રમાણે કામ નથી કરી શકતું. તો આવી રીતે આપણે પશુની કાર્યક્ષમતા ઓળખી અને એમાં આપણે વધારો ઘટાડો હોય તો એ મિનિમાઇઝ કરી શકીએ. બીજું, રેકોર્ડમાં રહેલ માહિતીના આધાર પરથી કેવા પશુઓ રાખવા અને કેવા પશુઓનો નિકાલ કરવો એ પણ જાણી શકાય છે. જેમ કે સ્વસ્થ પશુઓ હોય, દૂધ ઉત્પાદન સારું હોય અને એમાંથી આપણને સારા બચ્ચા મળવાની આશા હોય એવા પશુઓ આપણે રાખવા જોઈએ. અને અમુક પશુઓ જે ગંભીર બીમારીઓ હોય, આનુવંશિક બીમારીઓ હોય કે જે એમના બચ્ચાઓમાં એમની વાછરડી પાડીમાં પણ આવવાની શક્યતા હોય એવા પશુઓનો આપણે સત્વરે નિકાલ કરવો, એ બધું છે એ રેકોર્ડ પરથી જાણી શકાય.
બીજું છે કે રેકોર્ડ છે એ આપણને નાણાકીય સ્થિતિ વિશે માહિતી આપે છે. આપણા ફાર્મમાં નફો થઈ રહ્યો છે કે નુકસાન થઈ રહ્યું છે એની ખબર આપણને રેકોર્ડ પરથી પડે છે. ઘણી વખત કેવું થતું, અયોગ્ય ખર્ચ થતો હોય, ફાર્મમાં વધારાનો ખર્ચ થતો હોય, જેમ કે ઘણી વખત ખાલી મિનરલ મિક્સચરની જરૂર હોય, ચિલેટેડ મિનરલ મિક્સચરની જરૂર ના હોય અને પશુપાલક છે ચિલેટેડ મિનરલ મિક્સચર લેતો હોય. જે પશુને 10 લીટરથી ઓછું ઉત્પાદન હોય એને મિનરલ મિક્સચર આપો, ચિલેટેડની કોઈ જરૂર નથી. તો ચિલેટેડ છે એ મોંઘું આવે, સાદું મિનરલ મિક્સચર સસ્તું આવે. એટલે ઘણી વખત એવું હોય કે વધારાનો ખર્ચ આપણને ડેરી ફાર્મમાં થતો હોય, તો રેકોર્ડ હોય તો એના પરથી આપણને ખબર પડે કે ક્યાં વધારાનો ખર્ચ થઈ રહ્યો છે, ક્યાં અયોગ્ય ખર્ચ થઈ રહ્યો છે, તો એ આપણે થોડું ઘટાડી અને નફામાં પશુપાલક છે એ વધારો કરી શકે. હવે ઘણા પશુપાલકોને એવું થાય કે મારી પાસે તો ફક્ત એક કે બે જ પશુ છે, તો શું મારે રેકોર્ડ જાળવણી કરવી જોઈએ કે ના કરવી જોઈએ? પરંતુ રેકોર્ડ જાળવણી છે એ બધા જ પશુપાલક હોય, આઈધર એ નાનો પશુપાલક હોય, મધ્યમ પશુપાલક હોય કે ખૂબ મોટો પશુપાલક હોય, પરંતુ બધા જ પશુપાલકોએ રેકોર્ડ જાળવણી કરવી એ ખૂબ જરૂરી છે. શા માટે? કારણ કે પશુપાલક પોતે જ્યારે પશુઓની પસંદગી કરવા જાય ત્યારે સૌપ્રથમ એ જોશે કે આ પશુનું દૂધ ઉત્પાદન કેટલું છે. એવી જ રીતે જ્યારે એ પશુપાલક પોતાના ફાર્મમાંથી પશુને વેચવા કાઢશે ને, અને જે પશુપાલક આવશે પસંદગી કરવા, એ પણ એવું જ જોવાનો કે આ પશુનું દૂધ ઉત્પાદન કેટલું છે, એની માતાનું દૂધ ઉત્પાદન કેટલું હતું, એની કોઈ વાછરડી કે પાડી જો એનું વિયાણ થયેલું હોય તો એનું દૂધ ઉત્પાદન કેટલું છે. એ બધા જ પાસા છે એ જ્યારે પશુપાલક જાણશે ત્યારે એને વધારે કિંમત મળી શકશે. એટલે આ બધું રેકોર્ડ હશે તો પશુપાલક છે એ એના પશુનું યોગ્ય માર્કેટિંગ કરી શકશે. આ ઉપરાંત જો આપણી પાસે રેકોર્ડ હશે તો આપણને ખબર પડશે કે પશુઓની આવનારી પેઢી કેવી હશે. જેમ કે એની માતાનું દૂધ ઉત્પાદન વધારે હશે તો ચોક્કસ પણ આવનારી પેઢી હશે એનું દૂધ ઉત્પાદન પણ વધારે હશે. એટલે રેકોર્ડ પરથી આ પશુની આવનારી પેઢી કેવી હશે એ પણ પશુપાલક છે એ નક્કી કરી શકે છે. હવે દવા કે સારવાર કરાયાનો જો રેકોર્ડ હોય તો ઘણી વખત એવું થાય કે આપણે આજે કોઈ એક ડૉક્ટરને બોલાવતા હોય અને એની જોડેથી દવા કરાવી હોય. બાવલાનો રોગ થયો, આજે એક ડૉક્ટરને બોલાવ્યો, એને દવા કરી. હવે આ રોગ એવો છે કે એને 5 દિવસ દવા કરવી પડે. હવે આ 5 દિવસ ડૉક્ટરે દવા કરી, થોડો સમય ગયો, ફરી પાછો બાવલાનો રોગ આવ્યો અને હવે એવું થયું કે ડૉક્ટર છે અત્યારે હાજર નથી, તો આપણે ફરજિયાત પણ બીજો ડૉક્ટર બોલાવવો પડે. તો જો તમારી પાસે આ ડૉક્ટરે સારવાર કર્યાના રેકોર્ડ હોય તો ખબર પડે કે આ તારીખે રોગ થયો તો આ આ દવાઓ આપી હતી ને આટલી તારીખ સુધી એને દવાનો ડોઝ આપ્યો હતો. તો બીજો જે ડૉક્ટર આવશે એને સરળ રહેશે નિદાન કરવું અને સારવાર કરવી એ સરળ થઈ જશે અને પશુપાલકને પણ એ સતત પરવડશે. હવે વાત કરીએ કે કેવા કેવા રેકોર્ડ છે એ ડેરી ફાર્મમાં આપણે રાખવા જોઈએ. તો સૌપ્રથમ ડેરી ફાર્મમાં મુખ્ય 4 પ્રકારના રેકોર્ડ રાખવા જોઈએ. એક તો છે નાણાકીય બાબતને લગતા રેકોર્ડ, બીજું છે પશુધન ગણતરીને લગતા રેકોર્ડ, દૂધ ઉત્પાદનને લગતા રેકોર્ડ અને લાસ્ટ આવે પ્રજનનને લગતા રેકોર્ડ. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે નાણાકીય બાબતને લગતા રજિસ્ટર, કે જેમાં આપણે પૈસાની લેવડ દેવડ થતી હોય તો એ બધી બાબત છે નાણાકીય બાબત કહેવાય અને એની જે આપણે નોંધ કરીએ તો એને નાણાકીય બાબતને લગતા રજિસ્ટર કહેવાય. ભાઈ, તમે પશુપાલક છે રજિસ્ટર પણ નિભાવી શકે અથવા એક સાદી બુક હોય તો સાદી બુકમાં પણ પશુપાલક છે એ લખી શકે. પરંતુ જે મોટા ફાર્મ છે કે જ્યાં 100, 200, 500 એનિમલ્સ હોય ત્યાં ઘણા બધા નાણાકીય બાબતને લગતા રજિસ્ટર હોય, જેવા કે કેશ બુક છે, લેજર બુક, મિલ્ક કૂપન્સ. ઘણી વખત એવું હોય કે ફાર્મ છે ને એ મિલ્ક સવાર સાંજ છે એ દૂધનું વેચાણ કરતું હોય અને એને મહિનાના કૂપન્સ છે એ ગ્રાહકોને આપી દીધા હોય. જેમ કે માર્ચ મહિનો ચાલુ થશે તો 1 માર્ચે આખા મહિનાના કૂપન આપી દીધા હોય અને ફરી જ્યારે એ દૂધ લેવા આવે ત્યાં એક એક કૂપન છે એ કલેક્ટ કરતા હોય. તો આવી રીતે મિલ્ક કૂપન્સ પણ ઘણા પશુપાલકો છે એ આપે છે. પછી બિલ બુક છે, રિસિપ્ટ બુક છે, ડિમાન્ડ કલેક્શન રજિસ્ટર છે, ડેડ સ્ટોક રજિસ્ટર છે, દાણ આપણે બહારથી લાવતા હોય તો કેટલું લાવ્યા, ઘાસચારા કેટલો ક્યાંથી આવે છે, એ બધી બાબત આપણે એના રજિસ્ટરમાં નોંધતા હોય છે. હવે આ રજિસ્ટરો એવા છે કે એકાઉન્ટથી સંબંધિત છે, એટલે ઘણા પશુપાલકો છે એ આ રેકોર્ડ છે એ મેન્ટેન કરતા નથી, પરંતુ સાદી એક બુક હોય એમાં પશુપાલકો સામાન્ય રીતે કેટલો ખર્ચ થતો હોય અને ક્યાંથી આવક આવતી હોય એ રેકોર્ડ છે એ નોંધી શકે. તો શું થાય કે ફાર્મમાં નફો થાય છે કે નુકસાન થાય છે એની માહિતી છે એ પશુપાલકો મેળવી શકે. બીજા રજિસ્ટર છે પશુધન ગણતરીને લગતા રેકોર્ડ. હવે એમાં આપણા ફાર્મ પર કેટલા પશુઓ છે, એની ઉંમર કેટલી છે, એમાં મેલ કેટલા છે, ફિમેલ કેટલા છે, એ બધી વાતનો છે એ સમાવેશ થતો હોય. હવે પશુધન ગણતરીને લગતા રજિસ્ટરમાં કેટલ યાર્ડ રિપોર્ટ આવે, ડેઇલી ડેરી આવે, રોલ કોલ રજિસ્ટર આવે, હર્ડ રજિસ્ટર આવે, જન્મનું રજિસ્ટર અને મૃત્યુનું રજિસ્ટર, આવા રજિસ્ટર છે એ આપણે રાખી શકાય. હવે આ રેકોર્ડ શું સૂચવશે કે આપણા પશુધનમાં વધારો થઈ રહ્યો છે કે ઘટાડો થઈ રહ્યો છે એ આપણને ખ્યાલ છે એ આ રેકોર્ડ પરથી આવશે. વધારો ક્યારે થશે કે વધારે પશુઓનો જન્મ થશે અથવા આપણે પશુઓને ખરીદીને લાવશું તો આપણા પશુધનમાં વધારો થશે. અને ઘણી વખત કોઈ રોગના કારણે વધારે પશુઓના મૃત્યુ થયા હોય, આપણે જે જરૂરિયાત ના હોય એવા પશુઓનું વેચાણ કર્યું હોય તો આપણા હર્ડમાં છે એ ઘટાડો થશે. તો આ બધી જ માહિતી છે એ આપને પશુધન ગણતરીને લગતા રજિસ્ટર પરથી મળી શકશે. હવે આપણે આમાં વાત કરીએ કે કેટલ યાર્ડ રિપોર્ટ. તો પશુપાલકોને પ્રશ્ન થાય કે કેટલ યાર્ડ રિપોર્ટ શું છે? તો આ એક ખૂબ જ પ્રાથમિક રેકોર્ડ છે કે જે દરરોજ એની નોંધ કરવામાં આવે છે. એને આપણે દૈનિક ડાયરી પણ કહીએ કે આપણે દરરોજ દરરોજ એમાં નોંધ કરતા હોય. અને પશુધન ફાર્મ પરનું સૌથી મુખ્ય રજિસ્ટર છે એ આ કેટલ યાર્ડ રજિસ્ટર છે. એટલે પશુપાલકો બીજો કોઈ રજિસ્ટર ના મેન્ટેન કરે અને ફક્ત કેટલ યાર્ડ રજિસ્ટર મેન્ટેન કરે તો પણ ચાલી જાય. કેટલ યાર્ડ રજિસ્ટરમાં શું નોંધવામાં આવે? તો સૌપ્રથમ આ પશુઓમાં સંખ્યા કેટલી છે, આજના દિવસે કેટલા પશુઓ ઉપલબ્ધ છે. પછી જ્યારે પણ એમાં વધઘટ થાય, દાખલા તરીકે આપણે આજે 100 પશુ છે અને 5 પશુ વેચ્યા, તો ત્યારે નોંધ કરી લેવાની કે 5 પશુઓ વેચ્યા, તો જેથી કરીને આજના 95 પશુઓ હવેથી આપણા ફાર્મમાં છે. ઘણી વખત એવું થાય કે 10 વાછરડાનો જન્મ થયો તો 95 પ્લસ 10 એવી રીતે 105, તો આજની તારીખે 105 પશુ છે આપણા ફાર્મમાં. એ તમામ માહિતી છે એ આ કેટલ યાર્ડ રિપોર્ટમાં હોય. આ ઉપરાંત કોઈ પણ પશુઓ માંદું થયું કે એની બીમારી હોય તો કઈ માંદગી આવી છે, એની કઈ સારવાર કરાવી, એની નોંધણી હોય. પછી રસીકરણ આપણે કરાવતા હોઈએ ફાર્મમાં, કૃમિનાશક દવાઓ આપતા હોય તો એ નોંધણી પણ કેટલ યાર્ડ રિપોર્ટમાં કરવામાં આવે. કેમ કે આ દરરોજ નોંધ કરવાની છે. તો આજે આટલા પશુ, 5 પશુ ગરમીમાં આવ્યા, એમાંથી નામ છે દાખલા તરીકે ગંગા છે, તો ગંગા ગાય આજે ગરમીમાં આવી અને આજે સાંજે એને કૃત્રિમ બીજદાન કરાવ્યું અથવા નેચરલ સર્વિસ આપી, પછી એ તમામ રેકોર્ડ છે એ એમાં નોંધવામાં આવે, દરરોજનો દરરોજ રેકોર્ડ. પછી છે ગર્ભાવસ્થાનું નિદાન, ઘણા ગાયોને 60 દિવસ થઈ ગયા હોય, 90 દિવસ થઈ ગયા હોય, એઆઈ કરાવ્યા, તો આજે 5 ગાયોનું ગર્ભાવસ્થા નિદાન કરાવ્યું તો એમાંથી આટલી ગાયો છે પોઝિટિવ છે, આટલી નેગેટિવ છે, આજે આ પશુને આટલો ખોરાક આપ્યો, એ તમામ વિગત છે એ કેટલ યાર્ડ રિપોર્ટમાં નોંધવામાં આવે. હવે ઘણી વખત તો મોટા પશુપાલકો હોય કે સાયન્ટિફિક ફાર્મ હોય, ઘણી વખત સરકારી ફાર્મ હોય તો એ તો આબોહવામાં ફેરફાર થતા હોય એની નોંધ પણ કેટલ યાર્ડ રિપોર્ટમાં કરતા હોય. જેમ કે ઘણી વખત વધારે વરસાદ આવ્યો હોય, વાદળછાયું વાતાવરણ હોય અથવા ચક્રવાત આવેલો હોય, તો એ તમામ નોંધ છે એ આ રજિસ્ટરમાં કરવામાં આવે. શા માટે? કારણ કે આ બાબત એવી છે, ઘણી વખત આબોહવામાં ભારે ફેરફાર થાય, જેમ કે ઉનાળાની શિયાળાની ઋતુમાં વરસાદ આવે તો એ એક પ્રકારનો આબોહવામાં વધારે ફેરફાર થયો કહેવાય. તો એની નોંધ એટલા માટે કરવામાં આવે કારણ કે એનો પશુ ઉપર સ્ટ્રેસ લાગે અને એ સ્ટ્રેસના કારણે પણ પશુઓનું દૂધ ઉત્પાદન છે એમાં થોડો ઘણો ઘટાડો થવાની શક્યતા હોય. એટલે છેલ્લે આપણે તાલમેલ મેળવી શકીએ એટલા માટે રજિસ્ટરમાં વાતાવરણનો જે ફેરફાર થાય એની નોંધ પણ કરવામાં આવે છે. આ એક કેટલ યાર્ડ રિપોર્ટનું એક ફોર્મેટ છે કે પશુપાલકો છે એ આવી રીતે કેટલ યાર્ડ રિપોર્ટ છે એ બનાવી શકે. બીજું છે રોલ કોલ રજિસ્ટર. હવે આ પણ એક વાર્ષિક રેકોર્ડ છે, જેમાં શું હોય કે વર્ષની 1 એપ્રિલ હોય ત્યારે 1 એપ્રિલે અપડેટ કરવામાં આવે કે 1 એપ્રિલના રોજ આ વર્ગમાં આટલા પશુઓ છે. જેમ કે ગાય છે તો 500 છે, એમાં 1થી 2 વર્ષની ગાયો આટલી, 2થી 3 વર્ષની આટલી અને પુખ્ત ગાયો છે એ આટલી છે. હવે એમાં મેલ આટલા છે, ફિમેલ આટલા છે, એવી રીતે વર્ગ મુજબ પશુઓની સંખ્યા 1 એપ્રિલે કેટલી છે એ આ રોલ કોલ રજિસ્ટરમાં નોંધવામાં આવે.
આ એક રોલ કોલ રજિસ્ટરનું એક ફોર્મેટ છે કે પશુપાલકો છે એ આ ફોર્મેટમાં રોલ કોલ રજિસ્ટરમાં માહિતી છે એ નોંધી શકે. હવે એક છે હર્ડ રજિસ્ટર. હર્ડ રજિસ્ટર પણ વાર્ષિક રજિસ્ટર છે અને દર વર્ષની પહેલી તારીખે છે એ 1 એપ્રિલે છે એ બદલવામાં આવે છે. હવે આમાં રોલ કોલ રજિસ્ટર અને હર્ડ રજિસ્ટરનો ફરક ફક્ત એટલો છે કે હર્ડ રજિસ્ટરમાં તમામ વર્ગના પશુઓના જન્મ તારીખ સાથેના રેકોર્ડ છે એ નોંધાયેલા હોય છે. જેમ કે એનું પશુનું કોઈ નામ રાખેલું હોય તો નામ, નામ ના હોય તો પછી એનો જે આઈડેન્ટિફિકેશન નંબર હોય, આપણે જે કાન પર પીળા કલરનો ટેગ મારીએ એ નંબર, પશુની જન્મ તારીખ, પશુના માતા અને પિતાનું નામ, એવા બધા રેકોર્ડ છે એ હર્ડ રજિસ્ટરમાં નોંધવામાં આવે છે. આ બીજા રજિસ્ટર છે બર્થ રજિસ્ટર અને ડેથ રજિસ્ટર. આ પણ અગત્યના રજિસ્ટર છે અને એ વાર્ષિક છે એ જાળવવામાં આવે છે. બર્થ રજિસ્ટરમાં આપણા ફાર્મ પર કેટલા વાછરડા વાછરડી જન્મ્યા એની સંખ્યા, જન્મ સમયે બચ્ચાનું વજન કેટલું હતું, માતા કોણ હતી, પિતાનું નામ શું હતું, એની માતાની છેલ્લી સર્વિસની તારીખ કઈ હતી, ગર્ભાવસ્થાનો સમયગાળો કેટલો, કેમ કે ઘણી ગાયોમાં 9 મહિના 9 દિવસ હોય, ઘણી ગાયોમાં 9 મહિના 11 દિવસ હોય, એટલે 15-20 દિવસનો ફેરફાર રહેતો હોય, તો ગર્ભાવસ્થાનો સમયગાળો કેટલો છે, અત્યાર સુધી એની માતાના કેટલા વિયાણ થયેલા છે અને પ્રથમ વિયાણ વખતે એ માતાની ઉંમર કેટલી હતી, એવા બધા રેકોર્ડ છે એ બર્થ રજિસ્ટરમાં નોંધવામાં આવે. બર્થ રજિસ્ટરની જેમ એક ડેથ રજિસ્ટર પણ ફાર્મ પર હોય, એમાં પણ વર્ષ દરમિયાન કુલ મૃત્યુ કેટલા થયા એ અને મૃત્યુનું કારણ છે એ ખાસ નોંધવામાં આવે ડેથ રજિસ્ટરમાં. કેમ કે ડેથ રજિસ્ટર પરથી ખ્યાલ આવશે કે છેલ્લા વર્ષમાં કોઈ રોગચાળો છે એ ફાર્મ પર આવેલો હતો કે પછી નેચરલ ડેથ છે એ કેટલા થયા હતા. તો કોઈ રોગચાળો કે કોઈ ચોક્કસ રોગ જો ફાર્મમાં હોય તો એ આ રજિસ્ટર પરથી જાણી શકાય. એ હતા પશુધન ગણતરીને લગતા રજિસ્ટર. હવે આપણે વાત કરીએ કે દૂધ ઉત્પાદનને લગતી નોંધણી છે એ આપણે કઈ રીતે કરી શકીએ. તો સૌપ્રથમ છે કે દૈનિક દૂધ ઉત્પાદનની નોંધણી. હવે દૈનિક દૂધ ઉત્પાદન નોંધણી કરવા માટે એવું કરવામાં આવે કે જેટલી ગાયો કે જેટલી ભેંસો હોય એનો નંબર અથવા નામ છે એ પહેલા લખી લેવામાં આવે. પછી એનું સવારનું કેટલું દૂધ ઉત્પાદન છે અને સાંજનું કેટલું દૂધ ઉત્પાદન છે એ બંને એન્ટ્રી છે એ સવાર સાંજ કરવામાં આવે. ઘણી ગાયો હોય જેમ કે જર્સી, એચએફ, ઘણી ગીર ગાયો એવી છે કે જેનું દૂધ ઉત્પાદન 15 લીટરથી વધારે હોય તો આવી ગાયોને આપણે દિવસમાં 3 વખત દોતા હોય. તો જે ગાયોને 3 વખત દોવામાં આવે તો એને 3 વખતનું દૂધ ઉત્પાદન લખવાનું. એના સાંજે છે એ એક ટેલી કરવામાં આવે, ટોટલ કરવામાં આવે, એના ઉપરથી થાય કે આજના દિવસનું આ ગાયનું કે આ ભેંસનું આટલું દૂધ ઉત્પાદન છે, તો એ દૈનિક દૂધ ઉત્પાદન રજિસ્ટર કહેવાય. હવે દૈનિક દૂધ ઉત્પાદન રજિસ્ટરથી શું ખબર પડશે કે આપણી સરેરાશ દૂધ ઉત્પાદન ફાર્મનું કેટલું છે દૈનિક એ ખબર પડશે. હવે એને સરેરાશ જાણવા માટે શું કરી શકાય કે ટોટલ દૂધ ઉત્પાદન હોય એને ભાગ્યા જેટલા પશુઓ હોય, જેમ કે 1000 લીટર દૂધ ઉત્પાદન છે અને આપણા ફાર્મ પર 50 પશુઓ છે, તો 1000 ભાગ્યા 50 કરીએ તો આપણને સરેરાશ દૂધ ઉત્પાદન આપણા પશુઓનું કેટલું છે એ આપણને જાણવા મળશે. એના જેવું જ બીજું એક છે માસિક દૂધ ઉત્પાદન રજિસ્ટર, જેમાં દરેક પશુનું મહિના દરમિયાનનું દૂધ ઉત્પાદન કેટલું છે એની નોંધ રાખવામાં આવશે. અને ત્યાર પછી છે એક વાર્ષિક દૂધ ઉત્પાદન રજિસ્ટર. વાર્ષિક એટલે આપણે ગણીએ છીએ વેતર પ્રમાણેનું દૂધ ઉત્પાદન અને આપણે 300 દિવસને એક વેતર ગણીએ. પશુ આપણે ગાયો અને ભેંસોમાં 300 દિવસના દૂધ ઉત્પાદનને આપણે વેતર ગણીએ, એટલે વાર્ષિક દૂધ ઉત્પાદન રજિસ્ટરમાં 300 દિવસનું દૂધ ઉત્પાદન છે એ પશુઓનું નોંધેલું હશે. બીજું એક છે આજીવન દૂધ ઉત્પાદન રજિસ્ટર. મતલબ પશુઓનો જ્યારથી જન્મ થયો ત્યારથી લઈને પશુનું છેલ્લું વિયાણ થયું અને એ ત્યાં સુધીનું જે દૂધ ઉત્પાદન હોય એને આજીવન દૂધ ઉત્પાદન રજિસ્ટરમાં આપણે નોંધીએ. અને આ ઉપરથી શું ખબર પડશે કે સમગ્ર જીવન દરમિયાન પશુએ કેટલું દૂધ ઉત્પાદન કર્યું એનો આંકડો છે એ આના ઉપરથી મળી શકશે. ઘણી વખત એવું થાય કે વાર્ષિક દૂધ ઉત્પાદન આપણે ન નોંધ્યું હોય તો સરેરાશ કાઢીને આપણે વાર્ષિક દૂધ ઉત્પાદન પણ આના પરથી ગણી શકીએ. ત્યાર પછી એક છે હિસ્ટ્રી પત્રક. હિસ્ટ્રી પત્રક એવું છે કે જેમાં પશુની સંપૂર્ણ માહિતી હશે, જેમ કે એની વંશાવળી, એની માતા કોણ હતી, પિતાની માતા કોણ હતી, એ પછી સંવર્ધન એનું કયા માતા અને કયા પિતાથી સંવર્ધન થયેલું છે. ત્યાર પછી જાતિના લક્ષણો, જેમ કે ગીર ગાય છે તો પ્યોર છે કે પછી નોન ડિસ્ક્રિપ્ટ છે, તો એ જાતિના લક્ષણો નોંધવામાં આવે. પશુની જન્મ તારીખ, પ્રથમ વિયાણ થયેલું હોય એ પ્રથમ વિયાણની તારીખ, પ્રથમ વિયાણની ઉંમર કેટલી હતી અને ટોટલ કેટલા વિયાણ કર્યા એ પણ આંકડો છે એ આ હિસ્ટ્રી પત્રકમાં નોંધવામાં આવે. ત્યાર પછી બીજદાનની તારીખ છે, એને ફેરવ્યાની તારીખ છે, વાછરડા કે વાછરડીનો જન્મ થયો તો સમગ્ર જીવન દરમિયાન કેટલી વાછરડી જન્મી, કેટલા વાછરડા જન્મ્યા, આ બધું છે એ હિસ્ટ્રી પત્રકમાં નોંધવામાં આવે. આમાં પણ ગર્ભાવસ્થાનો સમયગાળો કેટલો હતો, એનું વેતરનું ટોટલ દૂધ ઉત્પાદન કેટલું હતું, પશુને સુકવવામાં કેટલો ટાઈમ લાગે. ઘણા પશુઓ એવા હોય કે જે વિયાણ થયાના 2 જ મહિનામાં બંધાઈ જતા હોય ફરી, અને ઘણા પશુઓ એવા હોય કે એક એક વર્ષ લાગતું હોય તો પણ પશુઓ બંધાતા ના હોય. તો આ બધો જ રેકોર્ડ છે એ હિસ્ટ્રી રજિસ્ટરમાં નોંધવામાં આવે. ત્યાર પછી એક રજિસ્ટર છે કે પ્રજનનને લગતા રજિસ્ટર. તો પશુઓના સંવર્ધનને લગતી જે સંપૂર્ણ માહિતી છે એ સંપૂર્ણ માહિતી છે એ પ્રજનનને લગતા રજિસ્ટરમાં નોંધવામાં આવે છે. હવે આ રજિસ્ટર પણ ઘણા બધા ભાગમાં વિભાજિત કરી શકાય, જેમ કે કેટલ યાર્ડ રિપોર્ટ છે, સર્વિસ બુક છે, સર્વિસ લેજર છે, હિસ્ટ્રી શીટ છે. કેટલ યાર્ડ રિપોર્ટ જેમ આપણે પશુધન ગણતરીમાં નોંધ્યું એમ કેટલ યાર્ડ રિપોર્ટ છે એ પણ એક આમાં પ્રાથમિક રિપોર્ટ છે સંવર્ધન માટે પણ. અને આ રજિસ્ટરમાં મુખ્યત્વે પુખ્ત વયની ગાય છે કે વાછરડી છે એ પ્રથમ વખત ગરમીમાં ક્યારે આવી એની નોંધ, એને ફેરવ્યાની તારીખ, કુદરતી રીતે ફેરવ્યા કે કૃત્રિમ બીજદાનથી ફેરવ્યા એની તારીખ અને જે નરનું નામ અને કેટલા ડોઝ વપરાયા. ઘણી વખત પ્રથમ વખત બીજદાન કર્યું હોય ત્યારે વાછરડી કે ગાય બંધાઈ જતી હોય, ઘણી વખત એને બીજા 2 વખત 3 વખત બીજદાન કરવું પડ્યું હોય. હવે ઘણી વખત કૃત્રિમ બીજદાન કર્મચારી પણ એક સાથે 2 ડોઝ મૂકતા હોય, 3 ડોઝ મૂકતા હોય. એટલે એક ગાય કે વાછરડીને ગાભણ થવા માટે કેટલા ડોઝ વપરાયેલા છે એ બધી નોંધ છે એ આ કેટલ યાર્ડ રિપોર્ટમાં કરવામાં આવે. હવે કેટલ યાર્ડ રિપોર્ટ છે દૈનિક જાળવવામાં આવે, એટલે એની એન્ટ્રી છે એ તાત્કાલિક કરી દેવામાં આવે અને પછી સર્વિસ બુક છે કે સર્વિસ લેજર છે એ આ કેટલ યાર્ડ રિપોર્ટ પરથી પછી ફરી લખવામાં આવે. હવે આપણે વાત કરીએ સર્વિસ બુક રજિસ્ટર. તો સર્વિસ બુક રજિસ્ટર શું છે કે એ એક માસિક રજિસ્ટર છે કે જેમાં દરેક મહિને એન્ટ્રી કરવાની હોય. હવે આ રજિસ્ટરમાં શું લખવામાં આવે કે જેટલી ગાયોને આપણે બીજદાન કર્યું હતું અથવા તો કુદરતી રીતે ફેરવેલી હતી એ ગાયોમાંથી જેનું પોઝિટિવ રિઝલ્ટ આવ્યું હોય, પોઝિટિવ પ્રેગ્નન્સી, જે સગર્ભા ગાયો કે સગર્ભા વાછરડીઓ હોય એની નોંધ છે એ સર્વિસ બુક રજિસ્ટરમાં કરવામાં આવે. હવે આના પરથી શું થાય કે પશુપાલકોને કે ફાર્મમાં આપણને ખબર પડે કે આ ગાય છે એ આ તારીખે બાંધી છે, આ તારીખે એનું પ્રેગ્નન્સી રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, તો એના પરથી ટેન્ટેટિવ ગણતરી કરી શકાય કે આ તારીખે ગાય કે ભેંસ છે એ વિયાવાની છે. એટલે આપણે એડવાન્સ પ્રેગ્નન્ટ હોય કે સગર્ભા જાનવરોની યાદી હોય એ આપણે સર્વિસ બુક પરથી નોંધી શકીએ અને જે મહિનામાં એનું વિયાણ થવાનું હોય એ મહિનો નોંધી આપણે એટલી ગાયો કે એટલી ભેંસોને છે એ આપણે કાવિંગ પેનમાં અલગ કરી શકીએ. ત્યાર પછી છે સર્વિસ લેજર. હવે આપણે જેટલી ગાયોનું બીજદાન કર્યું હતું એમાંથી જે પોઝિટિવ પ્રેગ્નન્સી વાળી ગાયો છે એ આપણે સર્વિસ બુક રજિસ્ટરમાં નોંધી અને જે ગાયો પાછી ફરી છે કે જે સગર્ભા થઈ નથી અને પાછી ફરી છે એ ગાયો કે એ વાછરડીનો રેકોર્ડ છે એ આપણે સર્વિસ લેજરમાં રાખવાનો હોય. એટલે એનાથી શું થાય કે એક સામાન્ય આઈડિયા આવે કે આ ગાયને એક વખત બીજદાન કરાવ્યું હતું, બંધાઈ નથી. ઘણી ગાયો એવી હોય કે 2 વખત પાછી ફરતી હોય, 3 વખત પાછી ફરતી હોય, તો એના ઉપરથી ગાયો કે ભેંસોમાં અમુક રોગ હોય તો રોગની આપણને ખબર પડે કે ગાય છે રિપીટ બ્રીડર છે કે ગરમીમાં આવતી નથી એવી જાનવર છે કે પછી એ ગરમીમાં આવી શકે એવી જ નથી એવું જાનવર છે. તો એ બધી સંપૂર્ણ માહિતી છે સર્વિસ લેજરમાંથી મળશે ને એના ઉપરથી આપણને એ જાનવરની પ્રજનન ક્ષમતા કેવી છે એનો આઈડિયા આવશે. હવે ભવિષ્યમાં પણ જ્યારે એ ગાય પ્રેગ્નન્ટ થશે અને ફરી એની પાડી કે વાછરડી આવશે તો એ પણ આઈડિયા આવશે કે એ પણ એમાં પણ એ રિપીટ બ્રીડિંગ થવાના ચાન્સીસ વધારે હશે કે આવા સંવર્ધનને લગતા પ્રોબ્લેમ્સ છે એ હશે. એ બધી જ માહિતી છે એ આપણને સર્વિસ લેજર પરથી ખબર પડશે. એવું જ એક રજિસ્ટર છે સારવાર રજિસ્ટર, કે આપણે આપણા ફાર્મ પર ગાયો કે ભેંસો કે બીજા અન્ય પશુઓમાં આપણે ક્યારે બીમારી જોવા મળી હતી અને એ બીમારીની શું સારવાર કરવામાં આવી એ સંપૂર્ણ નોંધ છે એ સારવાર રજિસ્ટરમાં નોંધાયેલી હશે. એના પરથી શું થશે કે ફરી વખત જ્યારે એ બીમારી થશે ત્યારે એની સારવાર કરવી એકદમ ઇઝી થઈ શકે. બીજું છે રજિસ્ટર એવું ફાર્મમાં જોવા મળતા સાધનોના નોંધણીનું રજિસ્ટર. હવે ફાર્મમાં રોજબરોજમાં ઘણા બધા સાધનો છે એ આપણે વાપરતા હોય, તો એ સાધનોની વિગતો છે એ આ રજિસ્ટરમાં નોંધવામાં આવે. જેમ કે ફાર્મ પર કેવા પ્રકારના સાધનો છે, કયા કયા સાધનો છે, એની સંખ્યા કેટલી છે, એ સાધનોની ખરીદી ક્યારે કરવામાં આવી હતી. હવે ઘણી વખત મોંઘા સાધનો હોય, જેમ કે મિલ્કિંગ મશીન છે, ઘણી વખત કુલિંગ યુનિટ હોય, વેક્સિનેશન યુનિટ હોય, તો એવા બધા સાધનો છે મોંઘા સાધનો હોય, એટલે એને આપણે જાળવણી કરવી પડે. તો એની સર્વિસ ક્યારે કરાવવામાં આવી, વર્તમાન પરિસ્થિતિમાં સાધન કાર્યરત છે કે નહીં, આ બધી માહિતી છે એ સાધનોને લગતા નોંધણી રજિસ્ટરમાં આપણે જાળવવાની હોય. એના ઉપરથી શું થશે કે સાધનોની જાળવણી પાછળ આપણે કેટલો ખર્ચ કરી રહ્યા છીએ એ વિશેની પ્રાઇમરી નોંધ છે એ આપણે કરી શકીએ. હવે વાત કરીએ રેકોર્ડની નોંધણી કઈ રીતે કરવી જોઈએ. તો પશુપાલકો પોતાની અનુકૂળતા પ્રમાણે રેકોર્ડની નોંધ કરી શકે. જેમ કે ઘણા પશુપાલકો કાયમી પુસ્તક કે રજિસ્ટરના સ્વરૂપમાં નોંધણી કરી શકે. ઘણા પશુપાલકો છે એની ઓછા પશુઓ હોય તો એ છૂટા કાગળોમાં પણ નોંધ કરી અને એ કાગળો એક ફાઇલમાં ભરાવી અને એ પણ નોંધ કરતા હોય. પણ ઘણી બધી બહેનો છે એ એવી કરતી હોય કે નાની ડાયરી હોય, સિમ્પલ ડાયરી, એમાં એ નોંધ કરતી હોય કે આ ગાય કે ભેંસને આ તારીખે બંધાવી છે, આ તારીખે વિયાઈ છે. એવી રીતે તમે નાની જે આપણે સ્ટેશનરીની દુકાન પર નાની ડાયરી મળતી હોય એવી ડાયરીમાં પણ પશુપાલકો નોંધ કરી શકે. હવે અત્યારે ઘણા મોટા ફાર્મ હોય, 100 પશુઓ હોય, 50 પશુઓ હોય, તો એ લોકો કમ્પ્યુટરમાં રેકોર્ડ મેન્ટેન કરતા હોય, જેથી કરી અને રેકોર્ડ છે એ કાયમી સચવાઈ રહે. છૂટા કાગળો, ફાઇલ કે પુસ્તક કે બુક છે એ ક્યારેક ખોવાઈ જવાનો ચાન્સીસ રહે કે ઘણી વખત એ બગડી જવાના ચાન્સીસ રહે, પરંતુ કોમ્પ્યુટરમાં જે રેકોર્ડ હોય એ કાયમી રેકોર્ડ થઈ જાય. એટલે ઘણા પશુપાલકો છે એ કોમ્પ્યુટરમાં પણ રેકોર્ડ કરતા હોય. અને અત્યારે જે સ્માર્ટફોનનો જમાનો છે, બધા જ પશુપાલકો પાસે, મેજોરિટી પશુપાલકો પાસે અત્યારે સ્માર્ટફોન અવેલેબલ છે, તો ઘણી બધી એવી મોબાઈલ એપ છે કે જેમાં પણ તમે રેકોર્ડ રાખી શકો. ગૂગલ કરશે પશુપાલક એટલે ખબર પડી જશે કે રેકોર્ડ રાખવા માટેની પણ ઘણી બધી એન્ડલેસ મોબાઈલ એપ્સ છે. એ એપ્સના ઉપયોગથી પણ પશુપાલકો છે એ પોતાના ફાર્મનો કે પોતાના પશુઓનો રેકોર્ડ છે એ જાળવી શકે છે. આભાર.
આભાર પશુભાઈ.
તો આ તો આપણે વાત કરી કે ફાર્મ પર કેવા રેકોર્ડ જાળવવા જોઈએ, કયા પ્રકારના રેકોર્ડ જાળવવા જોઈએ અને પશુપાલકો કઈ રીતે આ રેકોર્ડ જાળવી શકે એ વિષય પર આજે આપણે વાત કરી. તો આ આજની ચર્ચા આપણે અહીં સમાપ્ત કરીશું. ફરી આવતા અઠવાડિયે આપણે એક નવા વિષય, નવી માહિતી અને નવા વક્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. આભાર.